પાઠ સાત, ઢેબરાનો ન્યાય. નીચેના પ્રશ્ન એક એક વાક્યમાં ઉત્તરો લખો. શેઠને ત્યાં જઈ આવીને છજુકાકા કાકીને શું કહે છે? શેઠને ત્યાં જઈ આવીને છજુકાકા કાકીને કહે છે કે નુકસાનીમાં મને ચાર ચાબખા ફટકાર્યા, જો આ. શેઠે નોકર પાસે છજુકાકાને શા માટે ચાબખા ખવડાવ્યા? શેઠે એવું સમજતા હતા કે છજુકાકાએ તેમના બગીચામાં બકરીને જાણી જોઈને ઘુસાડી હતી, તેથી તેમણે નોકર પાસે છજુકાકાને ચાબખા મરાવ્યા. રાજા અરજી કેમ સમજી ગયા? છજુકાકાએ પૂજારીના વેશમાં રહેલા રાજાને અરજીની બધી બાબતો અગાઉ સમજાવી ચૂક્યા હતા, તેથી રાજા અરજી સમજી ગયા. રાજા તમને શાણો લાગે છે? કેમ? મને રાજા શાણો લાગે છે, કેમ કે તેણે ચતુરાઈથી છજુકાકાનું દુઃખ જાણ્યું અને તેમની ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો. પછી રાજાએ કંઈ કહેલું? કાકીએ એમ ન પૂછ્યું હોત તો આપણને શાની ખબર ન પડેત? પછી રાજાએ કંઈ કહેલું? કાકીએ એમ ન પૂછ્યું હોત તો આપણને પૂજારી એ જ રાજા હતો તેની ખબર ન પડેત. તારી પત્નીને કહેજે કે ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. આ વાક્ય પરથી તમને શું ખબર પડે છે? તારી પત્નીને કહેજે કે તે ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. આ વાક્ય પરથી ખબર પડે છે કે રાજા હોવા છતાં દરેકના સારા કાર્યો યાદ રાખે છે અને સારા કાર્યોની પ્રશંસા કરે છે. વાર્તા પૂરી થયા પછી કાકા કાકી કેવી રીતે રહ્યા હશે? વાર્તા પૂરી થયા પછી કાકા કાકી સુખ શાંતિથી રહ્યા હશે. છજુકાકાની પાસે મિલકતમાં શું હતું? છજુકાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. છજુકાકાના ઘરની પાસે કોનું ઘર હતું? છજુકાકાના ઘરની પાસે એક શ્રીમંત શેઠનું ઘર હતું. બકરીને છોડના પાન ખાતી જોઈ માળીએ શું કર્યું? બકરીને છોડના પાન ખાતી જોઈ માળીએ ગુસ્સે થઈ તેના માથામાં જોરથી ડાંગ ફટકારી. શેઠે નોકરને શું હુકમ કર્યો? શેઠે નોકરને હુકમ કર્યો કે આને પેલા ઝાડ પાસે ઊભા રાખીને ચાર કોરડા મારો. કાકીએ છજુકાકાને શેઠની ફરિયાદ કરવા કોની પાસે જવાનું કહ્યું? કાકીએ છજુકાકાને શેઠની ફરિયાદ કરવા રાજા પાસે જવાનું કહ્યું. છજુકાકાએ આગ્રહ કરીને પૂજારીને શું ખવડાવ્યું? છજુકાકાએ આગ્રહ કરીને પૂજારીને સ્વાદિષ્ટ ઢેબરા ખવડાવ્યા. રાજાએ છજુકાકાને અરજી કોને આપવાનું કહ્યું? રાજાએ છજુકાકાને અરજી પ્રધાનને આપવાનું કહ્યું. રાજાએ શેઠિયાને શી સજા કરી? રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા છજુકાકાને આપવાની સજા કરી. હરખના આવેશમાં આવીને છજુકાકાએ પ્રધાનો વિશે શું કહ્યું? હરખના આવેશમાં આવીને છજુકાકાએ પ્રધાનો સામે જોઈ કહ્યું, આ બાર જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. છજુકાકાની દ્રષ્ટિએ રાજા કેવા હતા? છજુકાકાની દ્રષ્ટિએ રાજા ડાહ્યા અને ચતુર હતા. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તરો લખો.
બકરી છજુકાકાના કાબૂમાં કેમ રહેતી નથી? બકરી ભૂખી હોવાથી તે દોરડું છોડાવવા ધમપછાડા કરે છે. છજુકાકા વૃદ્ધ અને અશક્ત છે, તેથી બકરી તેમના કાબૂમાં રહેતી નથી. માળી બકરીને ડાંગ શા માટે ફટકારે છે? બકરી શેઠના બગીચામાં ઘૂસી મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાઈ રહી હતી, તેથી માળી બકરીને ડાંગ ફટકારે છે. છજુકાકાને રસ્તામાં કોણ મળે છે? કાકા શું કરે છે? છજુકાકાને રસ્તામાં પૂજારીના વેશમાં રાજા મળ્યા. છજુકાકાએ તેમને બકરી સાથે જોડાયેલી વાત કરી. છજુકાકાની અરજી પ્રધાનો કેમ વાંચી શક્યા નહીં? છજુકાકાની અરજી પ્રધાનો વાંચી શક્યા નહીં, કારણ કે તેમણે લાકડાના પાટિયામાં સંકેતો દ્વારા અરજી કરી હતી. તમને રાજાની બાબતો ગમી ગઈ? કેમ? મને રાજા દયાળુ અને ન્યાયી હતા તે બાબતો ગમી ગઈ, કેમ કે રાજા છુપા વેશે નીકળીને પ્રજાના સુખ અને દુઃખ જાણતા રહેતા હતા. તેમણે પૂજારીના છુપા વેશે નીકળીને છજુકાકાને ન્યાય અપાવ્યો હતો. તેમણે કાકાની અરજીમાં કંઈ પણ લખ્યું ન હતું તો પણ પોતે વિગત જાણતા હોવાથી કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો. બકરી કેવી રીતે મરી ગઈ? છજુકાકાના હાથમાંથી દોરડું છોડાવી બકરી ભાગીને એક શેઠના બગીચામાં ઘૂસી ગઈ હતી. ત્યાં તેણે નાના નાના છોડના કૂણા કૂણા પાંદડા ખાધા. અચાનક માળીની નજર પડતા માળીએ તેના પર લાકડી વડે માથામાં ડાંગ ફટકારી. બકરી ત્યાં જ બે બે કરતી મરી ગઈ. કાકીએ અરજી ખોવાય નહીં એ માટે શું ઉપાય કર્યો? કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાંબી દોરી પરોવી દોરી કાકાના ગળામાં નાખી. પાટિયું કાકાના બરડા પર લટકતું રહ્યું અને કાકી કહે, બિલકુલ બરાબર, અરજી ખોવાવાની ધાસ્તી જ નહીં. છજુકાકા રાજાના દરબારમાં પહોંચ્યા એ સમયના રાજાના દરબારનું વર્ણન કરો. છજુકાકા રાજાના દરબારમાં પહોંચ્યા એ સમયે રાજા પોતાના સિંહાસન પર બિરાજ્યો હતો. અત્યારે એ પૂરેપૂરો રાજવી પોશાકમાં ને દબદબામાં હતો. રાજાની બાજુમાં એના બાર પ્રધાનો બેઠા હતા. અરજી હાથમાં આવતા છેલ્લા પ્રધાનની શી હાલત થઈ? અરજી જોઈને પ્રધાનની તો આંખો જ ફાટી ગઈ. પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને એણે જોયું પણ એમાં એને કંઈ લખેલું દેખાયું નહીં. એ જોઈ જ રહ્યો પણ અરજીનું ધડ કે માથું કંઈ સમજાયું નહીં. ત્યારે એણે અરજી પોતાની જોડે બેઠેલા પ્રધાનોને આપી દીધી. છેલ્લે રાજાએ છજુકાકાને શું કહ્યું? છેલ્લે રાજાએ છજુકાકાને કહ્યું કે તારી પત્નીને કહેજે કે એ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. એના જેવા ઢેબરા અહીં રાજમહેલમાં પણ બનતા નથી. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. બકરી અને કાકી વચ્ચે શી વાતચીત થાય છે? બકરી અને કાકી વચ્ચે નીચે પ્રમાણેની વાતચીત થાય છે. કાકી કહે, બકરી તું દૂધ દે. બકરી કહે, કાકી તું લીલુંછમ ખાવાનું દે. કાકી કહે, લીલુંછમ ખાવાનું તો નથી. બકરી કહે, તો દૂધ પણ નથી. છજુકાકા કે કાકીમાંથી વધુ હોશિયાર કોણ લાગ્યું? કેવી રીતે ખબર પડી? છજુકાકા અને કાકીમાંથી વધુ હોશિયાર કાકી લાગે છે, કારણ કે તેમણે છજુકાકાને માળીની ફરિયાદ શેઠને કરવા કહ્યું. શેઠે ન્યાય ન કરતા અરજી લખીને રાજાને આપવાનું કહ્યું હતું. કાકી અભણ હતા તો પણ લાકડાના પાટિયામાં સંકેતો દ્વારા અરજી લખવાનો પ્રયાસ કર્યો હતો. કાકીએ છજુ કાકાને પ્રોત્સાહન અને હિંમત આપીને ન્યાય માટે રાજાના દરબારમાં મોકલ્યા હતા. આ પરથી કહી શકાય કે કાકી ખૂબ જ હોશિયાર છે. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો. છજુ કાકાની બકરી. છજુ કાકાની બકરીને લીલોછમ ઘાસ ખૂબ ગમતું હતું. કેટલીક વાર બકરી ભૂખી રહેતી, તે દૂધ પણ ઓછું આપતી. એકવાર છજુ કાકા બકરીને લઈને ઘરમાંથી નીકળ્યા. તે દોરડું છોડાવી ભાગી એક શેઠના બગીચામાં ઘૂસી ગઈ. તે મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાઈ રહી હતી. એ જોઈ બગીચાના માળીને ગુસ્સો આવતા તેના માથામાં જોરથી લાકડી ફટકારી. બકરી બે બે ચીસ પાડીને મરી ગઈ. ચાલો, એના પછી બીજી ટૂંક નોંધ છે છજુ કાકા. છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા. એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી. તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. શેઠે ન્યાય ન કરતા ઉલટું તેમને ચાર ચાબખા મરાવ્યા. પછી કાકીના કહેવાથી રાજાને શેઠની ફરિયાદ કરવા ગયા. રસ્તામાં પૂજારીના છુપા વેશમાં રાજા મળ્યા. છજુ કાકાએ તેમને બધી વાત કરી અને કાકીના હાથના ઢેબરા ખવડાવ્યા. પછી છજુ કાકા રાજાના દરબારમાં ગયા. દરબારમાં છજુ કાકાની ફરિયાદનો ન્યાય મળ્યો. છજુ કાકા ખુશ થતા રાજાને પ્રણામ કરી પોતાના ઘરે ગયા. રાજાના દરબારમાં બનેલી બાબતો વિશે કાકીને વાત કરી. ચાલો, એના પછી ટૂંક નોંધ કાકી. કાકી છજુ કાકાના પત્ની હતા. તે અભણ હતા પરંતુ હોશિયાર હતા. તે સ્વાદિષ્ટ ઢેબરા બનાવતા હતા. તે માળીએ બકરીને મારી નાખતા ખૂબ રડ્યા હતા. તેમણે માળીની ફરિયાદ શેઠને અને શેઠે ન્યાય ન કરતા અરજી લખીને રાજાને આપવાનું કહ્યું હતું. કાકી અભણ હતા તો પણ લાકડાના પાટિયામાં સંકેતો દ્વારા અરજી લખવાનો પ્રયત્ન કર્યો. કાકાને પ્રોત્સાહન અને હિંમત આપીને ન્યાય માટે રાજાના દરબારમાં મોકલ્યા. ચાલો, એના પછી ટૂંક નોંધ રાજા. રાજા દરબારમાં સોનાના સિંહાસન પર બેસતા હતા. તેમના દરબારમાં તેમની આસપાસ બાર પ્રધાનો બેસતા હતા. રાજા દયાળુ અને ન્યાયી હતા. તેઓ વેશ બદલીને પ્રજાના સુખ દુઃખ જાણતા રહેતા હતા. તેમણે પૂજારીના વેશમાં જ કાકાનું દુઃખ જાણી લીધું. તેમણે કાકીના સ્વાદિષ્ટ ઢેબરા ખાઈને તેમની પ્રશંસા કરી. તેમણે કાકાની અરજીમાં કંઈ પણ લખેલું ન હતું, તેમ છતાં પોતે વિગત જાણતા હોવાથી કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો હતો. ચાલો, એના પછી સાચા ખોટા આપેલા છે, આપણે સાચા ખોટા છે એ કરીશું. શેઠના બગીચામાં જ્યાંથી બકરી ઘૂસી ત્યાંથી છજુ કાકા પણ ઘૂસ્યા. ખોટું. કાકાએ બગીચામાં જઈને માળીને બકરી બહાર કાઢવા વિનંતી કરી. ખોટું. બકરીને જોરથી ડાંગ ફટકારી એમાં છજુ કાકાને કોઈ વાંધો ન હતો. ખોટું. છજુ કાકા કરતાં કાકી વધુ હોશિયાર છે. સાચું. શેઠે છજુ કાકાને ચાર ચાબખા માર્યા. ખોટું. કાકાને પોતાની સંપત્તિ પ્રત્યે સંતોષ હતો. સાચું. કાકા અને કાકી બિલકુલ ભણેલા ન હતા, તેથી અરજી નવી રીતે લખી શકે છે. સાચું. છજુ કાકાની ફરિયાદ સાંભળી શેઠને તેમના પ્રત્યે દયા આવે છે. ખોટું. પૂજારી અરજી અને ઢેબરાના વખાણ કરે છે. ખોટું.
પૂજારીને કાકીના ઢેબરા સ્વાદિષ્ટ લાગે છે એટલે વખાણ કરે છે. સાચું. રાજા શેઠની મિલકતમાંથી કાકાને થોડી બકરીઓ અને સો સોની પાંચ નોટ આપે છે. ખોટું. રાજા કાકા કાકીની આગળ રાજાની પ્રશંસા કરે છે. સાચું. રાજા ઘણી બધી ભાષા જાણતા હતા તેથી અરજી વાંચી શકે છે. ખોટું. છજુકાકાને રાજા અને પ્રધાનો બુદ્ધિશાળી લાગે છે. ખોટું. કોટવાલના કહેવાથી રાજા શેઠને કોટડીમાં પૂરી દે છે. ખોટું. પ્રધાનો અરજી વાંચી શકતા નથી એટલે કાકા પર ગુસ્સે થાય છે. સાચું. ઓછી મિલકત હોવાથી છજુકાકા દુઃખી હતા. ખોટું. બકરી ઓછું દૂધ આપતી હતી. સાચું. છજુકાકા બકરીને બહાર કાઢવા બગીચાના નાના દરવાજે ગયા. ખોટું. કાકીએ પાટિયામાં વાળનું છીંડું દર્શાવવા નાનું ટપકું કર્યું. સાચું. કાકાએ બધા ઢેબરા પૂજારીને ખવડાવી દીધા. ખોટું. રાજાના દરબારમાં બાર પ્રધાનો બેઠા હતા. સાચું. છજુકાકાને રાજાના પ્રધાનો દિમાગવાળા લાગ્યા. ખોટું. ચાલો, એના પછી નીચેના વાક્યો કોણ બોલે છે તે તમારે લખવાનું છે. લીલુંછમ ખાવાનું તો નથી. કાકી. ઘૂસી ગઈ છે, ઘુસાડી છે. માળી. મૂંગું પ્રાણી ભૂખ્યું હોય ને વાડીમાં પેસી જાય એટલે કંઈ એને મારી નખાતું હશે? કાકી. મને કે તને ક્યાં લખતા આવડે છે? છજુકાકા. ના રે ના, હું કાંઈ એમ નવરો નથી. છજુકાકા. છોડી શું દે, સજા કરશે. પૂજારી. આ અરજી છે, આમાં કંઈ જ લખેલું નથી. બધા પ્રધાનો. તમારી ફરિયાદ બિલકુલ સાચી છે. રાજા. ચાલો, એના પછી ખાલી જગ્યા છે એ કૌંસમાંથી શોધીને તમારે પૂરવાની છે. શેઠના બગીચામાં સુંદર લીલોતરી હતી. બકરીને મરેલી જોઈ છજુકાકાની આંખમાં આંસુ આવી ગયા. શેઠે છજુકાકાને ચાર ચાબખા મારવા તેમના નોકરને હુકમ કર્યો. રાજાને ફરિયાદ કરાવવી હોય તો અરજી લખવી પડે. કાકીએ છરી વડે લાકડાના પાટિયાની સપાટીને ઘસી ઘસીને સુંવાળી બનાવી. મંદિર પાસે પૂજારી ઊભો હતો. છજુકાકાએ અરજી છેલ્લા પ્રધાનના હાથમાં મૂકી. રાજાના પ્રધાનો છજુકાકાને બેવકૂફ કહે છે. ચાલો, યોગ્ય શબ્દ વડે છે એ સાચો અર્થ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. શ્રીમંત તો પૈસાદાર, સુવાળું તો લીસું અને નરમ, પછી બિરાજેલા એટલે બેઠેલા, બેવકૂફ એટલે મૂર્ખ, ખખડાવેલું એટલે યુદ્ધથી વાત જ કરેલું, સ્વાદિષ્ટ એટલે જીભને પસંદ પડે એવું. ચાલો, પછી વાક્યનો અર્થ છે એ તમારે નક્કી કરવાનો છે, વાક્ય આપેલું છે તેના પરથી. તો સફાઈ આપવી એટલે ખુલાસો કરવો, દાદ માગવી એટલે ન્યાય માગવો, ધડ માથા વગર એટલે સમજ ન પડે એવી ને કોઈ આધાર વિનાની. ચાલો, એના પછી લીટી દોરેલો શબ્દ છે એને જેવો અર્થ બીજા વાક્યમાંથી શોધીને તમારે એને જે લીટી કરવાની છે અને પછી વાક્ય બનાવવાનું છે. ચાલો, અહીં બરાબર નીચે લીટી અને ગૌરવભાઈએ તેમની પત્નીને કહ્યું, રસોઈ તો ફક્કડ બની છે. ફક્કડ એટલે બરાબર.
ચાલો, એના પછી રામભાઈએ તેમના ગામમાં પહોંચવા જંગલમાંથી પસાર થતા જંગલી પ્રાણીઓને ખૂબ ધાસ્તી રહેતી. ધાસ્તી અને બીક. ચાલો, દબદબામાં ઠાઠમાઠ. ઘણા શ્રીમંત લોકોની રહેણી કહેણીમાં દબદબો જોવા મળે છે. શાણો એટલે કે ચતુર. બે બકરીમાંથી એક બકરી શાણી હતી. આપણે વાક્ય પ્રયોગો કર્યા. ચાલો, એના પછી કૌંસમાં આપેલા દરેક શબ્દનો યોગ્ય જગ્યાએ મૂકી તેમે તમારે વાક્યને છે એ લાંબુ કરવાનું છે. અહીં વાક્ય એક આપેલું છે. પીલુનું લાલચોળ મોં જોઈને અમે પૂછ્યું ત્યારે ખબર પડી કે કાળિયા વાંદરાએ તેમને જોરદાર ફટકો માર્યો હતો. ચોમાસાની ઋતુ છે તોય આખું આકાશ એક પણ વાદળ વિના ધોળું ધબ છે. ગઈ ધૂળેટી પર તોફાની નટુએ મુન્નુને મોઢું એવું કાળુમેશ કરી દીધેલું કે મનુનું મમ્મી પણ તેને ઓળખી શકી નહીં. વર્ગના બધા વિદ્યાર્થીઓને તોફાન મસ્તી કરતા જોઈને ઘુવડ ગંભીર સાહેબ આવ્યા ને ભાષણ આપી ગયા. ગઈ રાત્રે યોજાયેલી ગ્રામસભામાં છજુ કાકાએ કરેલું ટૂંકું ટચ ભાષણ સૌ ગ્રામ લોકોને ખૂબ જ ગમી ગયું. ચાલો, એના પછી તમારે કોણ બોલે છે એ વાક્ય પરથી તમારે છે એ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને લખવાનું છે. ધારો કે એક છે, બકરી બાગમાં ઘુસાડીને પાછો હોશિયારી બતાવવા આવ્યો છે, માળીનો ઠપકો. શેઠે મને ખખડાવીને ચાર ચાબખા મરાવ્યા, છજુ કાકાની વેદના. થોડા પાંદડા ખાધા એમાં વળી મૂંગા પ્રાણીને મારી નખાતું હશે, કાકીનું દુઃખ. અરજી બહુ ફક્કડ લખાઈ છે, છજુ કાકાની ખુશી. ડાંગ ફટકારી તો બાપડી ત્યાં ને ત્યાં જ મરી ગઈ, છજુ કાકાની દયા. મને માર્યો એ તો અરજીમાં લખ્યું નહીં, છજુ કાકાનું હાસ્ય. આવા દુષ્ટ શેઠને તો જેલમાં પૂરી દેવો જોઈએ, રાજાનો ગુસ્સો. રાજાજી, આપનો નિર્ણય મને ખૂબ ગમ્યો, છજુ કાકાની ખુશી. વિચિત્ર અરજી લખીને તું અહીં પહોંચ્યો કેવી રીતે, પ્રધાનોનો ઠપકો. ઢેબરા બહુ સ્વાદિષ્ટ છે, રાજાની પ્રશંસા. મહારાજ, આપ મારી ફરિયાદ વાંચીને ન્યાય કરો, છજુ કાકાની વિનંતી. જી, બરાબર કહ્યું, છજુ કાકાની સહમતિ. ચાલો, શું કહે છે વાક્યોને તમારે યોગ્ય ક્રમ આપવાનો છે. સૌથી પહેલાં છે એ સાત આવશે, પછી છ, પછી ત્રણ, પછી બે, પછી ચાર, પછી આઠ, પછી એક તો એમનામ આપેલા જ છે અને પછી પાંચ આવશે. ચાલો, એમ પછી ચૌદમો પ્રશ્ન આપેલો છે, છજુ કાકાની આખી વાત છે વાર્તા યાદ કરો અને શબ્દ જૂથને છે એ દ્રશ્યમાં તમારે લખવાનું છે. આપણે લખીએ. ચાલો, પેલા દ્રશ્યમાં શું આવશે? તો અંદર ઘૂસી જવું, ખૂબ રડવું, બદમાશી કરવી, સફાઈ આપવી, ડાંગ ફટકારવી, ચીસ પાડવી, લીલુંછમ, લાંબુ લસ થઈ જવું, આવેશમાં આવી જવું, ચાબખા ફટકારવા, ઊભું રાખવું, આંખમાં આંસુ આવી જવા, મારી નાખવું. બીજા દ્રશ્યમાં તો નુકસાની આપવી, ચલાવી ન લેવું, લખતા ન આવડવું, અરજી લખવી, ફક્કડ લખવું, પછી ચોકડી કરવી, સમજી જવું, ફરિયાદ કરવી, નવાઈ પામવું, દેખાડી દેવું, ઇન્સાફ કરવો, સુવાળું બનાવવું અને લીટી કરવી. ચાલો, એના પછી ત્રીજા દ્રશ્યમાં શું આવે? તો કે ફરવા નીકળવું, સમજદાર લાગવું, છૂટા પડવું, વાત સાચી લાગવી, વખાણ કરવા, છોડવું નહીં, વાંચી સંભળાવવું, ઉત્સાહમાં આવી જવું, આંગળી કરવી અને આગ્રહ કરવો. પછી ચોથામાં ન્યાય કરવો, મરેલું પડવું, હરખમાં બોલાઈ જવું, સમજ ન પડવી, હાથમાંથી પસાર થવું, હાથમાં મૂકવું, આંખ ફાટી જવી, હાજર કરવું, જેલમાં પૂરી દેવું, યાદ કરીને બોલવું, દાદ માગવી, સાંજ કરવી, સિંહાસને બેસવું, સીધે રસ્તે ચાલવું અને ખૂબ હસવું. ચાલો, એના પછી પાંચમા દ્રશ્યમાં તો વાંચતા ન આવડવું, રાજી થવું, નીચા નમવું, હાથ જોડવા અને સલામ કરવી. ચાલો, પછી તેથી અને કેમ કેનો ઉપયોગ કરીને તમારે બે વાક્ય બનાવવાના છે. એક ઉદાહરણ આપેલું છે, આપણે વાક્ય બનાવીએ. સેવ કે ચવાણાથી પક્ષીઓને રોગ થાય છે, તેથી તેમને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં. બંધ રહેતા કબાટમાંથી વાસ આવે છે, તેથી તેમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ. બંધ રહેતા કબાટમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ, કેમ કે તેમાંથી વાસ આવે છે. મારા પપ્પા રોજ વાર્તા કહે છે, તેથી મને ઘણી વાર્તાઓ આવડે છે. મને ઘણી બધી વાર્તાઓ આવડે છે, કેમ કે મારા પપ્પા રોજ વાર્તા કહે છે. છોડ પર ઈયળો પડી ગઈ છે, તેથી બધો કપાસ બગડી ગયો. બધો કપાસ બગડી ગયો, કેમ કે છોડ પર ઈયળો પડી ગઈ છે. કાચબાને કંઈક અવાજ સંભળાયો, તેથી તેણે તેના અંગો ઢાલામાં લઈ લીધા. કાચબાએ તેના અંગો ઢાલમાં લઈ લીધા, કેમ કે તેને કંઈક અવાજ સંભળાયો. મોટાભાગે ડાંગરનો પાક ચોમાસામાં થાય છે. ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે. ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે, તેથી ચોમાસામાં થાય છે અને ડાંગર ચોમાસામાં થાય છે, કેમ કે તેને વધુ પાણીની જરૂર પડે છે. ચાલો, એના પછી કોષ્ટકમાં છે સાચો ક્રમ તમારે લખવાનો છે. તો ક પાંચ ઈ, ખ ચાર ઉ, ગ બે ઈ, ઘ સાત અ, ચ એક ઉ, છ સાત એ અને જ ત્રણ આ. હવે તમારે આ બધા ક્રમને ભેગા કરીને નીચે વાક્યો છે એ લખવાના છે. નેન્સીએ પપ્પા પાસે જીદ કરી કે તેઓ તેને આ મેળામાં ફરવા લઈ જાય અથવા બગીચામાં રમવા લઈ જાય. આરોહીની સાયકલમાં પંચર પડેલું હતું, તો પણ તેણે સાયકલ ચલાવવાની ચાલુ રાખી. અમારા ઘરે મહેમાન આવ્યા પણ વધુ સમય બેઠા નહીં. દાદા દાદીએ મારા માટે પંચ પકવાન બનાવડાવ્યા, કેમ કે મારે છ દિવસના પ્રવાસમાં જવાનું હતું. કેયુરની મમ્મી ખૂબ સરસ જમવાનું બનાવે છે, તેમ છતાં તેને અમારા ઘરે જ જમવું હતું. આખી દુનિયામાં રોગચાળો ફેલાયો છે, તેથી અમે છેલ્લા બે વર્ષથી ક્યાંય ફરવા જતા નથી. ઠંડીની ઋતુમાં સાપુતારા જઈ રહ્યા છીએ, છતાં શાલીને ધરાર સ્વેટર સાથે ન લીધું, તે ન જ લીધું. ચાલો, એના પછી ઉદાહરણ આપેલું છે, એ પ્રમાણે તમારે વાક્યો પૂરા કરવાના છે. હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ અથવા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ. હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ, કેમ કે મેં કમ્પ્યુટરનો કોર્સ કરવાનું શરૂ કર્યું છે.
ગઈકાલે મારે મુંબઈ જવાનું હતું, પરંતુ જઈ શકાયું નહીં. મેં કહ્યું કે મને આખી વાર્તા યાદ છે, તો પણ મમ્મી સાચું માની નહીં. હું પહેલીવાર વિમાનની મુસાફરી કરી રહ્યો હતો એટલે મને થોડી બીક લાગતી હતી. ચાલો, ઉદાહરણ પ્રમાણે તમારે કૌંસમાં જે શબ્દ આપેલો છે એનો ઉપયોગ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, રોકેટનો સમય જુરાસિક યુગનો સેટ કરેલો કે જેથી રોકેટ જુરાસિક યુગમાં જઈ શકે. બીજામાં તો પણ, કારણ કે, તેથી, અને, તેથી, તેમ છતાં અને કારણ કે આવશે. ચાલો, એના જેવો બહુ પ્રશ્ન છે, એમાં પણ તમારે છે એ પણ, તેથી, કારણ કે, છતાં, અથવા, અને અને. ચાલો, હવે જે વાક્ય સાચું હોય એમાં તમારે વાહ લખવાનું છે અને ખોટું હોય એ તમારે આહ લખીને સુધારવાનું છે. પહેલું વાક્ય છે એ સાચું છે એટલે આપણે સુધારશું નહીં. બીજું વાક્ય, આકાશમાં પુષ્કળ વાદળો હતા તો પણની જગ્યાએ તેથી આવી જશે. ચાલો, ત્રીજું વાક્ય છે એ સાચું છે એટલે આપણે લખીશું વાહ. ચાલો, ચોથું વાક્ય છે એ ખોટું છે, આ લખશું, સુધારશું તો તેથીની જગ્યાએ તેમ છતાં આવશે. પાંચમું વાક્યમાં આ લખશું કારણ કે ખોટું છે, છતાંની જગ્યાએ કેમ કે આવશે. છઠ્ઠું વાક્ય સાચું છે, એમાં વાહ લખીશું. પછી સાતમું વાક્ય છે એ ખોટું છે એટલે એની જગ્યાએ પણ આવી જશે. આઠમું વાક્ય ખોટું છે, કેમ કે એની જગ્યાએ છતાં આવી જશે. અને નવમું વાક્ય સાચું છે એટલા માટે આપણે અહીં વાહ લખીશું. ચાલો, હવે બોક્સમાં બે શબ્દો આપેલા છે, એ શબ્દોમાંથી ગમે તે એક શબ્દ પસંદ કરીને તમારે ફરીથી વાક્ય બનાવવાનું છે. અહીંયા છે આજે પવન જોરદાર છે. હવે આમાંથી આપણે છે એ કે જેથી આપણે લેશું કે જેથી પતંગ ચગાવવાની મજા આવશે. મયુરી નવી સાયકલ લાવી અને આંટો મારવા ગઈ. મેં ભૂલ કરી છતાં મમ્મી ગુસ્સે થઈ નહીં. ધન્ય પાતળો દેખાય છે તેમ છતાં તે તાકાતવાર છે. હિતાક્ષીને પગે પાટો બાંધ્યો કારણ કે રમતા રમતા તેના પગમાં ઈજા થઈ. મને લખવાનો કંટાળો આવે છે એટલે વાંચીશ. કૌ કૈરવ દોડતા દોડતા પડી ગયો પરંતુ રડ્યો નહીં. આજે મારે વહેલા ઘરે જવું પડશે કારણ કે ફોઈના ઘરે જવાનું છે. હું સાંજે બગીચામાં દોરડા કૂદતી હોઉં અથવા ધાબા પર નૃત્ય કરતી હોઉં. પરીક્ષા નજીક છે તો પણ અંજલિ વાંચવા બેસતી નથી. દાદાને આજે ઉપવાસ છે તેથી જમશે નહીં. તે માંદો હતો છતાં તેણે પરીક્ષા આપી. ચાલો, સાચી જોડણી છે અહીંયા મિલકત, પાટિયું, ઝૂંપડી, પછી બિલકુલ, પછી અંકુશ, પછી દુષ્ટ, પછી મૂંગું, પછી ઉત્સાહ, પછી નુકસાની, પછી બેવકૂફ, ફરિયાદ અને સ્વાદિષ્ટ. ચાલો, એના પછી કાકા છે, કાકી અરજી લખે છે. કઈ રીતે અરજી લખે છે એ તમારે અહીં તમારી રીતે લખવાની છે. પ્રતિ મહારાજ સુરજનગર, વિષય ન્યાય મેળવવા બાબત. નામદાર રાજાજી, સાદર પ્રણામ. સવિનય સાથ જણાવવાનું કે હું જજુભાઈ આપશ્રીના નગરનો રહેવાસી છું. મારી પાસે એક બકરી હતી. એક દિવસ હું બકરી લઈને ઘરમાંથી નીકળી બહાર ચારવા જતો હતો. રસ્તામાં એક શેઠનો બગીચો આવ્યો. બકરી ભૂખી હોવાથી મારા હાથમાંથી દોરડું છોડાવી ભાગી. શેઠના બગીચાની કાંટાળી વાડના છીંડામાં જઈને બકરી અંદર ઘૂસી ગઈ. મેં બગીચાના મોટા દરવાજા પાસે જઈને માળીને બકરી બહાર કાઢવા અથવા મને અંદર જવા ન દીધો અને લાકડીના ફટકા મારીને બકરીને મારી નાખી. મરેલી બકરી મને પાછી આપી. મેં શેઠને માળી વિશે અને નુકસાની આપવા ફરિયાદ કરી તો શેઠે ગુસ્સે થઈને તેના નોકર દ્વારા મને ઝાડ પાસે ઊભો રાખી ચાર ચાબખા મરાવ્યા અને નુકસાની આપી નહીં. બકરી મારી દીકરી સમાન હતી. તે મને દૂધ આપતી હતી. બકરીની નુકસાની શેઠ ભરપાઈ કરે તે અંગે યોગ્ય કરવા વિનંતી. આપ નામદે નામદાર શ્રી મારી આ ફરિયાદને ધ્યાને લઈ યોગ્ય ન્યાય કરશો એવી આશા રાખું છું. આભાર સહ આપનો વિશ્વાસુ. ચાલો, હવે જંગલ વિશે તમારે આઠ વાક્યો લખવાના છે. અહીંયા આપણે દસ લખેલા છે, તમને ગમતા હોય તમારે આઠ લખવાના છે. ચાલો, જંગલ આપણા દેશની અમૂલ્ય સંપત્તિ છે. જંગલ પ્રકૃતિનું સંતુલન જાળવી રાખે છે. જંગલ ધરતીની શોભા વધારે છે. જંગલ વિનાની ધરતી કેશ વિનાના મસ્તક જેવી છે. શ્રી રામ અને શ્રી કૃષ્ણ જંગલમાં રહીને શિક્ષણ મેળવ્યું હતું. જંગલ આપણને ફળ, ફૂલ, ઔષધિ, ગુંદર, લાખ, મંદર, પછી રબર જેવી વસ્તુઓ આપે છે. જંગલ આપણને ઇમારતી લાકડું અને બળતણ પણ આપે છે. જંગલમાં અનેક જંગલી પશુ પક્ષીઓ વસવાટ કરે છે. જંગલ આપણા માટે આશીર્વાદરૂપ છે. જંગલનું રક્ષણ કરવું આપણી રાષ્ટ્રીય ફરજ છે. ચાલો, એના પછી એક ફકરો આપેલો છે, ગુલાબી તળાવ. એની નીચે આપણે પ્રશ્નો જોઈએ. રેતબા તળાવ વિશે શું નવાઈ જેવું લાગે છે? રેતબા તળાવ વિશે નવાઈ જેવું લાગે છે કે તેનો પાણીનો એકદમ ગુલાબી રંગ છે. રેતબા તળાવ પાણી પી શકાય કેમ? રેતબા તળાવનું પાણી પી શકાય નહીં, કેમ કે તેના પાણીમાં ચાલીસ ટકા મીઠું રહેલું છે. વધારે મીઠું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. સેનેગલના લોકો મીઠું પકવવાનો ધંધો શા માટે કરતા હતા? ત્યાં બીજો કયો ધંધો વિકસ્યો હશે? સેનેગલના રેતબા તળાવમાં ચાલીસ ટકા મીઠું રહેલું છે, તેથી ત્યાં મીઠું સરળતાથી પકાવી શકાય. રેતબા ગુલાબી રંગનું પાણી ધરાવતું હોવાથી ત્યાં બીજો પ્રવાસન ઉદ્યોગ પણ વિકસ્યો હશે. દુનિયામાં ગુલાબી પાણીવાળા તળાવ ક્યાં ક્યાં આવેલા છે? તો અમેરિકાના સેનેગલમાં અને ઓસ્ટ્રેલિયામાં. શું થાય તો આ તળાવનો ગુલાબી રંગ બદલાઈ જાય? તળાવમાંથી ચોક્કસ પ્રકારની શેવાળ દૂર કરીએ તો આ તળાવનો રંગ ગુલાબી છે એ બદલાઈ જાય. તમારી આસપાસના તળાવમાં કઈ કઈ વનસ્પતિ છે? તો મારી આસપાસના તળાવમાં કમળ, પોયણું, જળકુંભી જેવી વનસ્પતિ થાય છે. આ ફકરામાંથી સરખા અર્થવાળા શબ્દોની જોડ બનાવો તો અજાયબ એટલે અદ્ભુત, સુંદર એટલે રમણીય. ચાલો, એના પછી મૌખિક ચર્ચા છે એ તમારે તમારા મિત્ર સાથે અથવા શિક્ષક કહે તેમ કરવાની રહેશે. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. કક્કાના મૂળાક્ષરો છે, એમાં અલગ અલગ આંકડાઓ લખેલા છે, તો આંકડાઓનો ઉપયોગ કરીને તમારે શબ્દ બનાવવાના છે. અહીં છે એ અલગ અલગ આંકડા છે, એના ઉપરથી માજવું શબ્દ બનશે. ચાલો, એના પછી તમારું નામ, તમારા પિતાનું નામ, તમારા મમ્મીનું નામ તમારે લખવાનું છે. અહીંયા જય, નયન અને માયા મેં લખેલું છે. શાહમૃગનું ઈંડું મોટું જીભડા જેવું છે, એને કઈ રીતે લખાય? ઉપર કોષ્ટકમાં જોઈને તમારે લખવાનું. પછી અહીં જે એક વસ્તુ આપેલી છે, શું લખેલું છે? કાચબા પર સવાર માછલી ફરવા નીકળી. પછી અહીંયા એક જે આડાઅવળું જે આપેલું છે એમાં બે કૂદકા મારો એમ લખેલું છે. હવે તમારે કેટલીક ચિઠ્ઠી તમારે બનાવવાની છે. ઊભા થાઓ, પછી ઉપર તમારે કોષ્ટકમાં જોઈને લખવાનું, હાથ ઉપર, પાઠ વાંચો અને કવિતા ગાઓ, ઉપરથી લખવાનું રહેશે. ચલો, તમે શું કરો તે લખવાનું છે. તમને ખૂબ તીખું લાગ્યું છે પણ પાસે પાણી કે કશું ગળ્યું નથી તો શું કરશો? તો જીભ મોંની અંદર બહાર કરીશ, જીભ ગાલની અંદરની બાજુ કે હોઠ પર ફેરવીશ, જીભ પર લાળ ભેગી કરી થૂંકી નાખીશ. ચાલો બીજું, કચરો કાઢવો પડે તેમ છે પણ સાવરણી નથી. એક પુઠ્ઠા વડે ભેગું કરી બીજા પુઠ્ઠામાં લઈને કાઢીશ. જૂના કપડાં વડે ઝાપટીને કાઢીશ. વેક્યુમ ક્લીનરનો ઉપયોગ કરીશ. છોડને પાણી પીવડાવવું છે પણ પાઇપ કે ડોલ જેવું સાધન નથી. હથેળીના ખોબામાં પાણી ભરીને પીવડાવીશ. પ્લાસ્ટિકની થેલીમાં પાણી ભરીને પીવડાવીશ. નાસ્તાના ડબ્બાનો ઉપયોગ કરીશ. ચાલો, એના પછી મુશ્કેલીના ઉપાય માટે ઘણા વિચારો છે એ તમારે આપવાના છે. પહેલું, કપડું ઝડપથી સૂકવવું, તો તડકામાં મૂકીશ, પંખા નીચે મૂકીશ અને ગરમ ઇસ્ત્રી ફેરવીશ. વનભોજન વખતે ચપ્પુ નથી અને બટાકા સુધારવા છે તો આંગળી વડે સુધારીશ, વાટકાની કિનારીથી સુધારીશ કે થાળીની ધારથી સુધારીશ. તમને ગમતું પેન્ટ ઢીચણ નીચેથી ફાટી ગયું છે તો રંગીન સ્ટીકર લગાડાવીશ, ડિઝાઇન બનાવીશ જેથી ફેશન લાગે અને કેપરી એટલે કે ચડ્ડી બનાવડાવીશ. ઉનાળામાં રોડ પર જવું છે, ચંપલ નથી, મોજા પહેરીશ, પગ પર જાડું કપડું વીંટી દઈશ અને સાયકલ ચલાવીને જઈશ. તમારા દાંતમાં ભાજીનો રેસો ભરાઈ ગયો છે તે જગ્યાએ જીભ ફેરવીશ, કોગળા કરીશ, દંત કોતરણી લઈને દૂર કરીશ. તમારી ઢીંગલી કે રમકડાની ગાડી તૂટી ગઈ છે તે રિપેર કરાવીશ, તે સિવાયના રમકડા રમીશ અને તેને ભંગારમાં આપીશ. ચાલો, હવે તમારે અહીંયા શબ્દો આપેલા છે એના સમાનાર્થી શબ્દ તમારે ગોતીને લખવાના છે. ધારો કે શ્રીમંત છે, શ્રીમંત એટલે તો કે ધન વાન, ફરતે ગોળ કરવાનું. બગીચો એટલે તો કે બાગ, બાગ. પછી ચીસ એટલે તો કે બૂમ. એવી રીતના તમારે છે એ અહીંયા એને સમાનાર્થી શબ્દ ગોતીને ઉપર ગોળ કરવાનું છે. ચાલો, આઠમો પ્રશ્ન, શબ્દના છેલ્લા અક્ષર પરથી છે એ વાક્યનો તમારે બીજો શબ્દ બનાવવાનો છે. લીમડો, ડોલ, લખોટી, ટીમરું, રૂવાટી, ટીન, નગર, રમકડું, ડુંગર, રમત, તપેલી અને લીલો. અહીં જ અમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.